મિત્રો, બધા મિત્રોને જય માતાજી. કેમ છો? મજામાં? આપણે ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે છે શુક્રવાર, એટલે જવાનું છે ભણવા. આપણે કોટ કોટી બોટી પહેરીને રેડી થઈ જશે આપણે સ્કૂલ ડ્રેસ. અને સુરત દાદા અત્યારે આયા ઉગે. તો કન્ટિન્યુ. આ પક્ષીનું ને ક્યારનું એમ ના ઉડે છે, આગા પાછું થતું જ નથી. મિત્રો, કુંજડાની લાયન જાય છે ત્યારે જો. હેલો મિત્રો, અત્યારે મારો નિશાળે જવાનો સમય થઈ ગયો છે, તો હું તમને નિશાળે આવીને મળું છું. તો કન્ટિન્યુ. તો હેલો મિત્રો, આપણે દોઢ કિલોમીટર કાપી ગયું, કપાઈ ગયું છે, અડધે થઈ ગયા છે અને હવે ગાડી છે એટલે વાંધો નહીં આવે. હજી દોઢ કિલોમીટર કાપવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે ગામ તરફ ફરી ગયા. અહીંયા કાને તેડવાયા છે, આ બતાવીને મોઢું એને આપણે તેડવાયા છીએ.
કેવડો પાણો
મિત્રો, હવે આપણે જવાનું છે વાડી તરફ. તો રસ્તામાં તો નહીં, પણ વાડીએ જઈને તમને મળું છું. ફાઇનલી મિત્રો, આપણે ગામમાંથી ફરીથી પાછા વાડીએ વીએ છીએ. વાડીએ પૂજીને થોડુંક હતું અર્થશાસ્ત્રની પાછી બુક, એટલે એ પાછી બુક પૂરી કરી દીધી. અર્થશાસ્ત્ર નહીં પણ બીએની. અને સાંધો જો, કેવો મસ્ત વ્યૂ છે. અને આજુ પણ કાકાનો છોકરો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દીથી. તો મિત્રો, આયા બે પતંગો છે ને એ બાંધે છે, કટા કરવાના છે. હવે આ બધી બે પતંગો છે બતાવે છે, બે પતંગો કટા કરે છે. આપણે શાંતિથી જોયું છે કોનું કપાય છે. તો ફાઇનલી મિત્રો, આપણે જઈશું બાસ્કેટબોલ રમવા માટે. હેઠે ઉતરવાનું છે આપણે બાસ્કેટબોલ રમવા માટે. ફાઇનલી મિત્રો, આપણે પંપ હવા ભરવાની જો બે સાથે લઈ લીધું છે. તો ચલો હવા ભરી લેવી. મિત્રો, આયા જો, હવે હવે હવા ભરશું આપણે, દડો ઓછો થશે. જોઈ લેવી, હજી થોડીક ભરવી પડે એવું છે. ચલો, હવે ફૂલ હવા થઈ ગઈ છે, કાઢ લઈએ. આપણે બહાર રમવા જાવ. મિત્રો, આપણે દડો બોટલ લઈ લીધો છે. આ છે કાકાનો છોકરો. હાલે રમવાનું તાર. અમે બે રમી છે દડે બાસ્કેટ બોલ. ચલો હાલે આજે. હા હા, તો ચલો.
ઓહો, આજે હરખ્યો ધીમે હાલે. ચાલ ચાલ ચાલ, આવે આવે આવે, પાટા માર કે ચલા ગए. હવે હરખા આડો હોળો નાખ. ચલો મિત્રો, હવે કાકા છોકરીની સાયકલ અને ફરતી કરજે થાંભલા ખોડ્યા ને, આ છે જાળી, ફરતી કર બાંધવાની. બે ફીંડે લઈ જાય પચાસ પચાસ ફૂટના, હજી એક પચાસ ફૂટનું આવવાનું છે. હા, ફરતી કર જાળી બાંધી એટલે આખી વાડી પેક થઈ જશે. ફરતી કર બાંધવાની છે. હવે બાસ્કેટબોલ રમી આપણે એમના દડે રમવાનું ચાલુ કરી દીધું. કાકા છોકરી બીજો આવે છે, નાનકડો રહ્યો આવે છે અત્યારે. ચલો, હા, આજે બેટ લે માર ભડું મારે છે દડો. મિત્રો, હવે છે ને ભડું દડો ફેંકે છે, આપણો વારો આવી ગયો. ચલ ચલ, આવ દે આવ દે. સબસ્ક્રાઇબ કે લાગી દે. આ એમ કે લાઈક કરો કે તો લાઈક કરો કે પેલા તો તો નહીં મળે, તો નહીં મળે. લાઈક કરો કે પેલા. પોતે ને પોતે બેટ ઘા દીધું, પોતે ને પોતે લેવા જાય છે. માર મારી જે, હાલો માર વેરી, હાલો ફેંક, હાલ ફેંક જાય, ફેંક ને આવ દે. મિત્રો, બાસ્કેટબોલ ફરીથી રમશું આપણે, કારણ કે ટાઈમ પસાર કરવાનો છે આજે બાસ્કેટબોલ રમવા માટે. તો મિત્રો, કાકાનો છોકરો ફાસો ફાસ આવે છે. પેશન હું લેવા આવે તું? હું લેવા આવે? દડે રમવા આવ્યો. રમવા માટે આવી જશે. હાલે દડો આવસ, હાલે આવી જો, થોડ જા, આવ્યો દે શિરાઈ જાય ભોડું દે, આવ્યો દે શિરાઈ સીધો આપણી પાસે આવી દે. ચલાય માર, આય લાઈટ તો ખરા. હાલો અડાડી દીધો છૂટું બેટ કાકીને આપી દીધું આપણને રમવા માટે. આવ દે આવ દે બોડો આયા, એ બોડો દડો ફેંક્યો, એ આપણે મારી દીધો ભાઈ. આ ફોટો છૂટા બેટ ઘા કરે, હાલ ઘા કરે, ઘા કરી દો બેટ, બેટ આ બેટ ઘા કરી દો. આ એ દડો નહીં જતો, દડો નહીં જતો. બેટ ઘા નો કરો કાં દડો નહીં મળે. બેટ ઘા કરી, બે ઘા બેટ ઘા કરી દો છૂટા બેટ. મિત્રો, દડે બડે રમી હવે ઘડીક ટાઈમ પસાર કરવા માટે આવી ગયા ધાબા ઉપર. ટાણ મિત્રો, હું કાકા છોકરા બે બેસી જશે અત્યારે, ઘડીક ટાઈમ પસાર કરીશું. આપણે ટાઈમ પસાર કરી લીધો છે, હવે આપણે જઈશું મેલડીમાં તરફ. મિત્રો, આપણે કાકાની વાડીએ પૂજી ગયા, હવે જઈશું મેલડીમાં તરફ. સ્વિંગિંગ આ જો પાછળ રહી ગયો એટલે થોડું આવે છે. તો મિત્રો, ફાઇનલી આપણે પૂજી ગયા છીએ મેલડીમાં.
તો મિત્રો, હું મેલડીમાં દર્શન કરી લો, તમે પણ દર્શન કરી લ્યો. મિત્રો, આપણે મેલડીમાંના દર્શન કરીને થઈ જાય વાડી બાજુ હાલતા. મિત્રો, સાંજ પડવા આવી ગઈ છે અને તમે વ્યૂ દેખો, નેક્સ્ટ લેવલ. ચલો મિત્રો, આમાં વાવેલું છે બકાલો. આમાં છે કારેલાના બીજ, કારેલા અને રીંગણી નથી. આમાં છે સોળી, સોળી અને કારેલા આપણે જોઈ લીધા. મિત્રો, ખાઈને આપણે વીએ છીએ ધાબા ઉપર. થોડી થોડી ટાઈટ છે એટલે આ ઓઢી લીધું ચાદર. અને આ જો ફરતી કર અંદર આ છે ને એ સબ છે, આ પવન ચકા ફરતી કર બધી અંધારું છે, તમે જુઓ. તો આપણે હવે ઘડીક આયા ટાઈમ પસાર કરીશું. ટાઈટ ઘણી છે મિત્રો, એમ તો શિયાળાના દિવસ છે એટલે ટાઈટ ઘણી છે. ટાઈટ છે તમારા ગામ બાજુ ટાઈટ છે? જરા કોમેન્ટ કરો. તો પછી તો હું ત્રીસથી પિસ્તાલીસ મિનિટ બેઠો આવ્યા ધાબા ઉપર. હવે આપણે જઈશું નીચે. તો મિત્રો, આજના વ્લોગને આપણે આયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.